હા, શું નામ છે ભાઈ તમારું?
મારું નામ હસનભાઈ મોહમ્મદભાઈ ખટુમરા.
હા, શું કહેશો, એક હડતાલને લઈને મીડિયા સમક્ષ આવ્યા છો?
હડતાલને લઈને અમે જે છે, અમે સરકારને એક વર્ષ પહેલાં અલ્ટિમેટ આપ્યું હતું. સરકારે અમને આશ્વાસન આપ્યું હતું કે અમે તમારું કંઈક નિરાકરણ કરી. અમે એક વર્ષ રાહ જોઈ, પણ હજી સુધી અમારું કોઈ નિરાકરણ ન આવ્યું, એટલે ના છૂટકે અમારે હડતાલનું આ પગલું લેવું પડ્યું.
ખાસ તો હડતાલના મુખ્ય મુદ્દા શું છે?
ખાસ તો હડતાલના મુખ્ય મુદ્દા છે, અમારું પોષણ સમક્ષ અમને વળતર મળે. અમારે સરકારના નિયમ મુજબ જ દુકાન ચલાવી છે, નીતિ નિયમથી જ અમારે દુકાન ચલાવી છે, અમારે કોઈ ખોટું કરવું નથી. તો સરકારે અમારું પણ વિચારવું જોઈએ કે જેથી અમારા ઘરનું ગુજરાન પૂરું ચાલે એટલું અમને વળતર આપે.
ખાસ તો હાલના નિયમને લઈને આપને કઈ રીતના હાલાકીનો સામનો કરવો પડે છે?
અત્યારે હાલના નિયમમાં હાલાકીનો સામનો એ કરવો પડે છે કે સરકારે જે નિયમમાં સત્તાણું ટકા વિતરણનું છે, જો સત્તાણું ટકા અમે વિતરણ કરી તો અમને મિનિમમ કમિશન અને પ્લસ સરકારનું થઈને ઓગણીસ હજાર રૂપિયા મળે. જો અમે સત્તાણુંમાંથી બાણું ટકા કે ચોરાણું ટકા કરી તો અમને વીસ હજાર રૂપિયો ન મળે અને અમારું જે કમિશન થાય છે ચાર કે પાંચ હજાર એટલું જ અમને મળે. જો અમે તો દુકાન એક મહિનો ખોલીને બેસી, હવે ગ્રાહક ન આવે તો અમારો શું વાંક છે? અમે અમે ગ્રાહકને અવારનવાર ફોન કરી, પણ ગ્રાહક એમ કહે કે અત્યારે અમારે આગળ ટાઈમ નથી. જો ગ્રાહક બે ચાર ન આવે એટલે અમારે કમિશનથી વંચિત રહી.
ઓકે.